ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં બ્રહ્મ સંમેલન યોજાયું. ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્રહ્મ સંમેલનમાં ઉપસ્થિત નિમુબેન બાંભણિયા, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાને બહુમતીથી જીત આપવાનો કોલ આપ્યો હતો.
હવે લલ્લુ પંજોનું કાંઈ ના આવે. જય મહાદેવ.
ખૂબ ખૂબ ધન્યવાદ આપણને જોશીલી રીતે.
ભારત કાળક્રમે આ કોંગ્રેસો અને એના બધા સાગરીતોએ સત્યાનાશ વાયો, પણ અટલજી અને મોદીજી એમની શરૂઆત કરી દીધી.
धनसम्पदः पुत्रांश्च पतिं स्वच्छां हि मे सदा।
સાથે કહી શકાય જય જય શ્રી રામ. અયોધ્યામાં પ્રભુ રામ બેઠો કે નહીં? શિવ અને શક્તિનું મિલન, શિવ અને શક્તિની પ્રતીતિ એ જો કોઈ કરાવી રહ્યા હોય તો ભારતીય જનતા પાર્ટીની મોદી. જય મહાકાલ. મહાકાલ લોક હોય, કાશી વિશ્વનાથ હોય, અરે તમારો મારો કાનો હોય દ્વારકામાં, સોમનાથના મહાદેવ હોય. મિત્રો, કલ્પના કરી હોય આપણા તીર્થ સ્થાનો એ આ પ્રકારના બની શકે? ભગવાને નિમિત્ત બનાવ્યા મોદીજીને, કલ્પના તો કરો. એટલે મેં કીધું કે આવું ભારત હવે બની ગયું છે જે આપણા વડવાઓ છોડતા ગયા હતા, જેનો સીધો સંબંધ આ સમાજને રહ્યો છે, એ વડીલો છોડતા ગયા હતા. એવું સમૃદ્ધિ વાળું, એવું આધ્યાત્મિક સંસ્કૃતિ, સંસ્કાર અને સંસ્કૃતિને લઈને ચાલનારું ભારત બન્યું છે. ત્યારે વિશેષ નહીં કહેતા, બેન અને અભયભાઈ આપણને કહેશે, સેજલબેન કહેશે, પણ હું તો એટલું જ કહું કે ભૂદો તમારા આશીર્વાદ એ દુશ્મનોનો, ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી દુશ્મનોનો સર્વનાશ કરવા માટે કાફી છે. જેમણે દેશને લૂંટ્યો છે, જેમણે જે હિન્દુત્વને સનાતનને તોડવા નીકળ્યા છે, સમગ્ર ભારતવાસીઓના, સમગ્ર ભૂદેવોના, સર્વાંગી સમાજના આશીર્વાદ છે, ઋષિ મુનિની તપશ્ચર્યા છે, ત્યાં સુધી આ ભારતને કોઈ હલાવી શકવાનું નથી. તાકાત હોય એટલી સનાતનને તોડવા માટે નીકળી જાજો. જનતા જનાર્દન અમારી સાથે છે. તમે ભોય ભેગા થઈ જશો. સનાતન અજરો અમર હતો, છે અને ભવિષ્યમાં રહેવાનો છે, રહેવાનો છે. એટલે સનાતન હવે તમારા મોઢા ગંધાય.
ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવાર દરેક જગ્યાએથી ખૂબ બહોળી બહુમતીથી જીતે. તેમજ સાથે દરેક બ્રહ્મબંધુઓને એટલી પણ વિનંતી કરીએ છીએ કે પોતાનો જે મતનો અધિકાર છે તેનો ખૂબ જ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે એવી અમારી સમગ્ર બ્રહ્મ સમાજ વતી વિનંતી છે. જય ભારત, જય મહાદેવ.